નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે નાભીમાં તેલ લગાવવાથી કેમ ફાયદા થાય છે અને કયા રોગોમાં કયું તેલ લગાવવું જોઈએ, તેલ લગાવવાની સાચી રીત અને કયા મોસમમાં શું કાળજી રાખવી જોઈએ, એ બધી જ વાતો આ વિડીયોમાં હું તમારી સાથે કરવાનો છું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, નાભી એ શરીરનું કેન્દ્ર બિંદુ છે, જ્યાંથી હજારો નસો અને ધમનીઓ જોડાયેલી હોય છે. મિત્રો, વૈજ્ઞાનિકો અને આયુર્વેદિક અભ્યાસ મુજબ નાભીમાં તેલ લગાવવાથી તેલ ત્વચા દ્વારા શોષાય છે અને લોહી પ્રવાહમાં પ્રવેશે છે. આ પ્રક્રિયા દ્વારા તેલના પોષક તત્વો શરીરના વિવિધ ભાગો સુધી પહોંચે છે અને જે આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે નાભી કેમ મહત્વપૂર્ણ છે? તો મિત્રો, એનું કારણ એ છે કે નાભી એ શરીરનું કેન્દ્ર બિંદુ છે. મિત્રો, નાભી એ ભ્રૂણની ઉન્નતિ માટે મુખ્ય આધાર હોય છે. તે જન્મ સમયે માતા સાથે જોડાયેલી નાળ સાથે સંકળાયેલી હોય છે. તેથી નાભી દ્વારા પોષક તત્વો સમગ્ર શરીરમાં વહેતા રહે છે. મિત્રો, શાસ્ત્રોમાં નાભીને શક્તિ કેન્દ્ર કહેવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો બોતેર હજાર નસોનું જોડાણ હોય છે. મિત્રો, નાભીમાં લગભગ બોતેર હજાર નસો એકબીજા સાથે જોડાયેલી હોય છે. જ્યારે તમે તેલ નાભીમાં નાખો છો ત્યારે તે ત્વચા દ્વારા શોષાય છે અને નસો દ્વારા લોહી પ્રવાહમાં પ્રવેશ કરે છે. મિત્રો, તેલના પોષક તત્વો લોહી દ્વારા શરીરના અન્ય ભાગો સુધી પહોંચે છે. મિત્રો, તે લોહી પરિભ્રમણમાં સુધારો કરે છે. મિત્રો, વાત કરીએ તો તેલ નસો દ્વારા લોહીમાં મિશ્રણ થાય છે, જેનાથી લોહી પરિભ્રમણ ઝડપી અને સારું બને છે. આ નસોને પોષણ આપે છે અને દૂરસ્થ અંગો સુધી ઓક્સિજન પહોંચાડે છે. મિત્રો, વાતો કરીએ તો તે ચયાપચયમાં સુધારો કરે છે. તો મિત્રો, કેવી રીતે? તો નાભીમાં તેલ નાખવાથી પાચન તંત્ર પર સકારાત્મક અસર થાય છે. તે પેટ ફૂલવું, અપચો અને ગેસ જેવી સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે નાભીમાં તેલ નાખવાથી કઈ રીતે ફાયદો થાય? તો મિત્રો, પહેલી જ વસ્તુ છે કે નાભીમાં તેલ લગાવતા જ તે ત્વચા દ્વારા શોષાય છે. બીજા નંબરમાં નસો દ્વારા તેલ લોહીમાં પહોંચે છે અને પોષક તત્વો પૂરા શરીરમાં પહોંચે છે. આ પ્રક્રિયા તીવ્ર અને અસરકારક હોય છે. બીજું કે ટોક્સિન દૂર થાય છે. મિત્રો, તેલ નસો દ્વારા શોષાય છે અને લિમ્ફેટિક સિસ્ટમમાં પ્રવેશ કરે છે. લિમ્ફેટિક સિસ્ટમ શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, દિવેલનું તેલ અને તલનું તેલ એ ડિટોક્સ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, તેલ નસો અને ધમનીઓમાં પ્રવેશીને લોહી પરિભ્રમણ સુધારે છે. મિત્રો, નસો શાંત રહે છે, જેના કારણે સ્ટ્રેસ અને થાકમાં રાહત મળે છે. મિત્રો, હવે નાભીમાં તેલ લગાવવાથી આરોગ્યલક્ષી ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, સાંધાના દુખાવા માટે નાભીમાં તેલ નાખવાના ફાયદા વિશે આપણે વાત કરીએ તો મિત્રો, તે સાંધાના દુખાવામાં રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, તેલ નસો દ્વારા સાંધામાં પહોંચીને લુબ્રિકેશન કરે છે, જેનાથી દુખાવામાં રાહત મળે છે. મિત્રો, લોહીનો પ્રવાહ સુધારે, એટલે કે નાભીમાં તેલ નાખવાથી લોહીનું પ્રસારણ સુધરે છે, જેનાથી સાંધા અને મસલ્સમાં રાહત મળે છે. મિત્રો, ડિટોક્સિફિકેશન થાય છે, એટલે કે નાભીમાં તેલ નાખવાથી શરીરમાં ટોક્સિન દૂર થવામાં મદદ મળે છે, જેનાથી સૂજન અને દુખાવામાં ઘટાડો થાય છે. મિત્રો, હવે ખાસ વાત ધ્યાનથી સાંભળજો, કયા તેલનો ઉપયોગ કયા પ્રોબ્લેમ માટે કરવો? મિત્રો, સાંધાના દુખાવા માટે મિત્રો, નસો દ્વારા તેલ સીધું સાંધા સુધી પહોંચે છે. તેલ સાંધા સુધી લુબ્રિકેશન પૂરું પાડે છે, જેનાથી જકડણ અને અને દુખાવો ઓછો થાય છે. મિત્રો, એના માટે તમે તલનું તેલ, દિવેલાનું તેલ અને અશ્વગંધા તેલ આ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો મિત્રો પાચન તંત્ર માટે હોય તો નાભીમાં તેલ નાખવાથી પેટની નસોને આરામ મળે છે, ગેસ, અપચો અને પાચન ક્રિયા સુધરે છે. મિત્રો, અજમાનું કે હિંગનું તેલ આના માટે ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, હવે ચામડી માટે તેલ ચામડીની નસો સુધી પ્રવેશી ત્વચા સુધી પોષણ પહોંચાડે છે. મિત્રો, ડ્રાયનેસ, એકને, એલર્જી અને ફંગલ ઇન્ફેક્શન દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, ચામડી માટે વાત કરીએ તો લીમડાનું તેલ ચામડી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, હવે સ્ત્રીઓ માટે આપણે વાત કરીએ તો નાભીમાં ઘી કે તલનું તેલ નાખવાથી માસિક ચક્ર નિયમિત થાય છે, હોર્મોનલ બેલેન્સમાં મદદ મળે છે અને પીસીઓએસ અને ફર્ટિલિટી સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, હવે પુરુષો માટે આપણે વાત કરીએ તો નાભીમાં ઘી કે લસણનું તેલ નાખવાથી પ્રજનન તંત્ર મજબૂત થાય છે, શુક્રાણુઓની ગુણવત્તામાં સુધારો થાય છે. અને મગજ અને તણાવ માટે વાત કરીએ તો નાભીમાં લવિંગ કે બદામનું તેલ નાખવાથી તણાવ એટલે કે સ્ટ્રેસ ઘટે છે, નસો શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. મિત્રો, હવે નાભીમાં તેલ લગાવતી વખતે ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું?
મિત્રો, પહેલી વસ્તુ છે કે શુદ્ધ તેલ વાપરો. કેમિકલ યુક્ત તેલના બદલે શુદ્ધ તેલ વાપરવાનું, જેમાં તમે તલ, નારિયેળ કે દિવેલાનું તેલ વાપરી શકો છો. સાબુથી નાભી સાફ કરો. મિત્રો, તેલ લગાડતા પહેલા નાભી સાફ રાખવી મહત્વપૂર્ણ છે. મિત્રો, રાત્રે સૂતા પહેલા તેલ લગાવો. રાત્રે તેલ લગાવવાથી તે લાંબા સમય સુધી અસર કરે છે. અને મિત્રો, આનો નિયમિત ઉપયોગ કરો. દરરોજ તેલ લગાવવાથી લાંબા ગાળે આરોગ્યલક્ષી ફાયદા થાય છે. મિત્રો, હવે નાભીમાં વિવિધ તેલના ખાસ ફાયદા. તો મિત્રો, વાત કરીએ તો જે તલનું તેલ આવે છે એ સાંધા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, લુબ્રિકેશન કરે છે. દિવેલનું તેલની વાત કરીએ તો ગેસ અને પેટની સમસ્યામાં પણ રાહત આપે છે. લીમડાનું તેલની વાત કરીએ તો ચામડી માટે ફાયદાકારક છે. લસણનું તેલ પ્રજનન તંત્ર માટે ફાયદાકારક છે. બદામનું તેલ ત્વચા અને મગજ માટે શ્રેષ્ઠ છે અને લવિંગનું તેલ માથાના દુખાવા અને તણાવ માટે ખાસ છે. મિત્રો, આયુર્વેદ મુજબ નાભી માટે ખાસ ઉપાય. તો મિત્રો, વાત દોષ માટે જે લોકોને વાત દોષ હોય તો એ લોકો તલ અને ઘી તેલનો ઉપયોગ કરી શકે. પિત્ત દોષ માટે નારિયેળ તેલ નાભીમાં નાખવું અને જેને કફ દોષ હોય એ લોકો સરસવ અથવા અજમાના તેલનો ઉપયોગ કરી શકે. મિત્રો, દૈનિક જીવનમાં નાભીમાં તેલ લગાવવાનું નિયમ બનાવવાથી શારીરિક અને માનસિક આરોગ્યમાં ઘણો જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો નાભીમાં તેલ નાખવું એ પ્રાચીન અને આયુર્વેદિક ઉપાય છે, જે શરીરમાં બેલેન્સ લાવવા અને દુખાવા તેમજ અન્ય સમસ્યાઓમાં રાહત મેળવવા માટે ફાયદાકારક છે. મિત્રો, નાભીમાં તેલ લગાવવાથી તેલનો પ્રભાવ નસો દ્વારા આખા શરીરમાં પહોંચે છે, જેનાથી ઘણા આરોગ્યલક્ષી લાભો થાય છે. મિત્રો, હવે આપણે વાત કરીએ તો મહેંદીનું તેલ આવે છે, જે સાંધાના દુખાવા અને મસલ્સની ઝીણવટ માટે પણ ઉપયોગી છે. મિત્રો, તલનું તેલ છે એ સાંધા માટે પણ ઉત્તમ છે, લુબ્રિકેશન પણ કરે છે અને હાડકાને મજબૂતી પણ આપે છે. મિત્રો, કેસ્ટર ઓઇલ એટલે કે જે દિવેલનું તેલ હોય છે એ સાંધાના દુખાવામાં પણ કામ કરે છે અને સ્નાયુઓની જકડણ માટે પણ કામ કરે છે. મિત્રો, જે લોકોને હાડકા દુખતા હોય એ લોકો બદામનું તેલનો ઉપયોગ કરે. મિત્રો, હાડકા મજબૂત કરે છે અને દુખાવા ઘટાડી શકે છે. મિત્રો, જે લોકોનું પાચન તંત્ર માટે વાત કરીએ તો નારિયેળનું તેલ આવે છે, એ પાચન તંત્રને મજબૂત કરે છે અને ગેસની સમસ્યા પણ દૂર કરે છે. આગળ કીધું એ પ્રમાણે અજમાનું તેલ ગેસ, અપચો અને પેટના દુખાવા માટે પણ ફાયદાકારક છે. ચામડીની સમસ્યા હોય તો તમે લીમડાનું તેલ તમે ઉપયોગ કરી શકો છો.
એ પ્રમાણે તમે અલગ અલગ પ્રકારના અલગ અલગ તેલનો ઉપયોગ કરજો. હવે ઉપયોગ કરવાની રીત મિત્રો શાંતિથી સાંભળી લેજો. રાત્રે સૂતા પહેલા નાભીમાં બે થી ત્રણ બૂંદ તેલ નાખો, વધારે નાખવાની નથી. રાત્રે સૂતા પહેલા બે થી ત્રણ બૂંદ તેલ નાખો, હળવેથી ઘસો, એકદમ હળવેથી ઘસવાનું છે જેથી તેલ સારી રીતે શોષાય. અને નિયમિત તમે એનો ઉપયોગ કરશો તો તમને સારો ફરક જોવા મળશે. મિત્રો, તમે નાભીમાં તેલ મૂકતા પહેલા હાથ અને નાભી સાફ રાખવી ખૂબ જ જરૂરી છે અને સતત ઉપયોગથી હળવેથી દુખાવા અને તણાવમાં રાહત મળી શકે છે. એટલે મિત્રો, તમે આનો નિયમિત ઉપયોગ કરશો તો ચોક્કસ તમને ધીમે ધીમે ફાયદો થશે. એટલે ખાસ ઉપયોગ કરવાની રીત તમે બરાબર ધ્યાનથી સાંભળી લેજો. રાત્રે સૂતા પહેલા નાભીમાં બે થી ત્રણ બૂંદ તેલ નાખો, હળવેથી ઘસવાનું છે, બહુ જોરથી ઘસવાનું નથી, એકદમ ધીમે ધીમે એને ઘસવાનું છે જેથી તેલ સારી રીતે શોષાય અને નિયમિત ઉપયોગથી સારો ફરક જોવા મળે છે. એટલે ખાસ તમે ઉપયોગ કરવાની રીત ને ખાસ તમે ધ્યાનમાં રાખજો. અને ખાસ મિત્રો કે નાભીમાં તેલ નાખવાથી સાંધાના દુખાવા માટે કેમ ફાયદાકારક છે? તો મિત્રો, નાભીમાં તેલ નાખવું એ આયુર્વેદ અનુસાર પેચુટી થેરાપી કહેવામાં આવે છે. ઘણા લોકો જાણતા હશે કે પેચુટી થેરાપી. તો મિત્રો, નાભી શરીરનું કેન્દ્ર બિંદુ છે જ્યાંથી અનેક નસો જોડાયેલી હોય છે. નાભીમાં તેલ નાખવાથી તેલ ત્વચા દ્વારા શોષાય છે અને નસો દ્વારા શરીરના વિવિધ ભાગોમાં પહોંચાડે છે. મિત્રો, નાભીમાં તેલ નાખવાથી લોહીનો સંચાર સારો થાય છે, જેના કારણે સાંધા અને સ્નાયુઓમાં ઓક્સિજન અને પોષક તત્વો સારી રીતે પહોંચે છે. મિત્રો, તેલ નસોના માધ્યમથી સાંધામાં પહોંચીને સૂજન અને દુખાવામાં ઘટાડો કરે છે. મિત્રો, તેલથી શરીર ડિટોક્સ થાય છે, જેનાથી સાંધા અને હાડકાના દુખાવામાં રાહત મળે છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને વોટ્સઅપ દ્વારા બીજા મિત્રોને પણ વિડીયો મોકલજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.